નંબર 1 કઈ રીતના આવ્યું છે એ થોડુંક વિચારવા જેવું છે. અને ક્યાંક આ નંબર 1 જે surat આવ્યું છે એમાં મને ક્યાંક શંકા લાગે છે, એટલું સ્વચ્છ આ શહેર નથી. પણ ક્યાંક ને ક્યાંક સુરતી લોકો એ બાબતમાં આળસુ છે, ધ્યાન નથી રાખતા.
સફાઈના જે નંબર 1 આવે છે એમાં કોઈ રાજકીય હુસાતુસીમાં કે રાજકીય ક્રેડિટ લેવાની કંઈ જરૂર નથી. અને જો કે આ ક્રેડિટ સફાઈ કામદારોના આભારી છે, કર્મચારીઓના આભારી છે, કોઈ રાજકીય વ્યક્તિ કે રાજકીય નેતાને આભારી નથી.
પણ સમગ્ર જે સ્લમ વિસ્તાર છે આજે પણ એ જ નરકાગાર જેવી પરિસ્થિતિ છે જ.
ગુજરાતની આર્થિક રાજધાની surat શહેર સ્વચ્છતા મામલે નંબર 1 આવી છે અને સમકક્ષ ઇન્દોર, જે મધ્યપ્રદેશનું શહેર છે, ઇન્દોર પણ નંબર 1 આવ્યું છે. surat શહેરમાં ખુશીનો માહોલ છે. કેટલાક સુરતીઓ અમારી સાથે છે, એની સાથે વાત કરીશું, તેઓ આ મામલે શું કહી રહ્યા છે. ધર્મેશ ગામી જે છે સમાજસેવી. ધર્મેશભાઈ, surat શહેર નંબર 1 સફાઈના મામલે આવ્યા છો, શું કહેવું છે?
અમારા શહેર માટે, શહેરના નાગરિકો માટે ગર્વની બાબત છે કે surat શહેર અમારું જેમ ઇન્દોર નંબર 1 આવતું હતું સ્વચ્છતામાં, એ જ રીતના આવ્યું છે. પણ શહેરમાં આજે પણ ઘણી જગ્યા પર કાયમી ગંદકી જોવા મળે છે. મહાનગરપાલિકાનું તંત્ર ક્યાંક ને ક્યાંક તમે જુઓ તો ઘણીવાર એવી બાબતોમાં ઘેરાયેલું રહે છે. એટલે નંબર 1 કઈ રીતના આવ્યું છે એ થોડુંક વિચારવા જેવું છે. પરંતુ આવ્યું છે તો અમે સ્વીકારીએ છીએ. સુરતના તમામ નાગરિકોએ ખરેખર સાફ સફાઈ પર ધ્યાન રાખવું જોઈએ, આરોગ્યની બાબતમાં ધ્યાન રાખવું જોઈએ, પાણીની બાબતમાં ધ્યાન રાખવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક સુરતી લોકો એ બાબતમાં આળસુ છે, ધ્યાન નથી રાખતા. પરંતુ તમામે આપણા નંબર 1 શહેરને બનાવવો હોય સ્વચ્છતાની રીતે, આરોગ્યની રીતે કે અન્ય રીતે, તો આપણે બધાએ જાગૃત થવાનું. સરકાર સરકારનું કામ કરે છે, તે છતાં સરકારની અને મહાનગરપાલિકાની વધુ ફરજ છે કે જે એ કૂડા અને કચરા જ્યાં જ્યાં હોય છે, જ્યાં કચરા પેટીઓ હોય છે, એ જે જગ્યાએ હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક આજ નથી. માત્ર કચરા પેટી ફ્રી કરી દેવાની અને નંબર 1 બનાવવું એ બાબત એટલી યોગ્ય નથી. ક્યાંક ને ક્યાંક આ નંબર 1 જે surat આવ્યું છે એમાં મને ક્યાંક શંકા લાગે છે, એટલું સ્વચ્છ આ શહેર નથી.
બહુ મોટી વાત છે ધર્મેશભાઈ કહી રહ્યા, એટલું શહેર આ સ્વચ્છ નથી, નંબર 1 આવ્યું છે, પણ સ્વાગત તો કરીએ છીએ. અસલમભાઈ સાયકલવાળા surat મહાનગરપાલિકામાં પૂર્વ પાર્ષદ છે. અસલમભાઈ, શું કહેશો, surat નંબર 1 આવ્યો સફાઈમાં?
જો surat જે અત્યારે નંબર 1 આવ્યો એ પ્રથમવારની, આના આગળ પણ એ પ્રથમ નંબરે આવી ચૂક્યો છું અને છેલ્લા 15 વર્ષથી હું જાણું છું ત્યાં સુધી 1થી 3માં સુરતનો ક્રમ રહે છે. એના માટે આ સૌથી મોટા કોઈ જવાબદાર છે અને જેમને ખરેખર ક્રેડિટ આપવી જોઈએ એ છે surat મહાનગરપાલિકાના રોજિંદા અને કાયમી સફાઈ કામદારો, કે જે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરી રહ્યા છે, એને જે સુપરવિઝન કરી રહ્યા છે એવા મુકરદમો, સુપરવાઇઝર, એએસઆઈ, એસઆઈ, જે રાત દિવસ કોઈપણ જાતનો સમય મર્યાદા જોયા વગર એને મોનિટરિંગ કરી રહ્યા છે.
હજુ સુરતના ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં સફાઈ બાબતે હજુ લોકોની ફરિયાદો છે, ખાસ કરીને સ્લમ વિસ્તાર. હું એમ માનું છું કે એ ઉચ્ચ અધિકારીઓ જે છે એમને એ બાબતે પણ ધ્યાન આપવું જોઈએ કે કોઈ સાથે શહેરની પ્રજા સાથે અન્યાય ના થવું જોઈએ. શહેરના લોકો પણ જાગૃત છે અને સફાઈના જે નંબર 1 આવે છે એમાં કોઈ રાજકીય હુસાતુસીમાં કે રાજકીય ક્રેડિટ લેવાની કંઈ જરૂર નથી અને જો કોઈ લેતા હોય તો હું માનું છું હાસ્યાસ્પદ લાગશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતની તમામ મહાનગરપાલિકાઓમાં છે અને છેલ્લા લગભગ 25 વર્ષથી તમામ મહાનગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીના શાસન હેઠળ છે. જો ભાજપના દિશા નિર્દેશથી કે એની દૂરદ્રષ્ટિથી સફાઈના ક્રમ નંબર 1 આવતે તો ગુજરાતની તમામ મહાનગરપાલિકા 1થી 3માં આવતે કે તમામનો 1 નંબર આવતે. પણ surat જ કેમ આવે છે એનું મૂળ જે કારણ તમે જે રિયાલિટી છે જે સ્વીકારવી છે. હું આજે વિપક્ષમાં છું, કોંગ્રેસમાં છું, છતાંય હું છાતી 56ની છાતી રાખીને સ્વીકારું છું કે આ ક્રેડિટ સફાઈ કામદારોને આભારી છે, કર્મચારીઓને આભારી છે, કોઈ રાજકીય વ્યક્તિ કે રાજકીય નેતાને આભારી નથી.
નંબર 1 આવા લાયક શહેર ખરો? કેમ કે શહેરમાં કેમ નંબર આવવા માટે તો બધી વિસ્તાર સાફ જ હોવા જોઈએ અને આપ કહો છો કે સ્લમ વિસ્તારોમાં બાકી, જેમ ધર્મેશભાઈ પણ કહી રહ્યા છે, સફાઈ બધે જગ્યા નથી.
તો એમ સંજયભાઈ, એમાં એવું છે કે surat જે પ્રમાણેનું ક્ષેત્રફળ વધ્યું છે એ પ્રમાણે જો રેન્કિંગ કર્યું હશે તો હું માનું છું કે સુરતની એકંદરે સફાઈથી લોકો સંતોષ છે અને બહારથી આવનાર પર સંતોષ છે. હા, અમુક વિસ્તાર કચાશ છે, એ અધિકારીઓને અમારા જેવા પણ સતત એમને એ બાબતે ધ્યાન દોરીએ છે અને હું એમ માનું છું કે અધિકારીઓ પર અમને વિશ્વાસ છે, કર્મચારીઓ પર વિશ્વાસ છે કે કચાશ પણ 100% લોકો એમના દૂર કરશે.
બિલકુલ. વધુ એક પૂર્વ પાર્ષદ કોર્પોરેટર શૈલેષભાઈ રાયકા મારી સાથે. શૈલેષભાઈ, surat શહેર સફાઈમાં નંબર 1 આવ્યો છે, શું છે આપની પ્રતિક્રિયા? કેમ કે આપ મહાનગરપાલિકા સાથે જોડાયેલા રહ્યા છો.
જી, ચોક્કસપણે એક સુરતી નાગરિક તરીકે આનંદની પળ કહી શકાય, પણ સાથે સાથે સૌ સુરતીજનોને અમે બધાય વાકેફ છીએ કે આ નંબર્સની હોડ છે, એટલે ટીમ આવે અને surat સાફ કરીએ અને નંબર્સ મેળવીએ. ઠીક છે કે નંબર્સ પ્રમાણે આપણે આગળ વધ્યા છીએ એટલે સારું કહેવાય, પણ વાસ્તવિક ચિત્ર જે છે કે એક પોઝ વિસ્તારનું surat અને એક સ્લમ વિસ્તારનું surat, એમ બે ભાગ પાડીએ તો ચોક્કસપણે આપણે પોઝ વિસ્તારમાં તો નંબર 1 આપી જ શકીએ છીએ, પણ સમગ્ર જે સ્લમ વિસ્તાર છે આજે પણ એ જ નરકાગાર જેવી પરિસ્થિતિ છે જ. જો કદાચ એને ધ્યાનમાં રાખીને લેવામાં નંબર્સ આવ્યા હોત તો કદાચ આ નંબર આપણો આ પ્રમાણે ન હોત, પણ ચોક્કસપણે પોઝ વિસ્તારોને ધ્યાનમાં રાખીને આ નંબર્સ આપ્યા છે. એ મારા સુરતી તરીકે તો એક આવકારદાયક છે, સ્વાભાવિક છે કે ગર્વનો વિષય છે, પણ એ સ્લમ વિસ્તારને પણ આજે આપણે સાફ કરવા જોઈએ. ખાલી નંબર્સ મેળવવાને અધિકારીઓ ઉપરથી આવે, કોઈ કર્મચારીઓ આવે અને એ લોકોને બતાવવા પૂરતા જો સાફ કરીએ, એ સાફ સફાઈને હું યોગ્ય સાફ સફાઈ ન કહી શકું. સાથે સાથે સમગ્ર જે અમારી અહીંયાની ટીમ છે સફાઈ કામદારોની, એ ટીમને હું ચોક્કસપણે એક દિલથી અભિનંદન આપીશું અને એમને સેલ્યુટ મારીશ કે આ નંબર સુધી પહોંચાડવા બદલ આપ તમામનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
શૈલેષભાઈ, એક સવાલ એ પણ છે કે સુરતમાં રોડ રસ્તા ઉપર લારી ગલ્લાઓનું બહુ દબાણ હોય છે અને છેલ્લા કેટલાક સમયથી મહાનગરપાલિકા દબાણ ખાતું, એક પણ લારી ગલ્લા નહીં ઊભા. કદાચ એના માટે જ હશે. અને હવે શું થશે લારી ગલ્લાવાળાનું?
જી, ચોક્કસપણે એક નંબર્સની હોડ માટે આ લારી ગલ્લા ઉચકવામાં આવતા હતા. હવે ચોક્કસ એમની નીતિ હવે બદલાશે કે હવે નંબર્સ નથી મેળવવાના આવતા વર્ષ સુધી, એટલે પાછા એમના હપ્તાઓ અધિકારીઓના, કર્મચારીઓને એ ચોક્કસપણે ચાલતા રહેશે. એટલે લારી ગલ્લાઓ પણ એની યોગ્ય નીતિ છે, સરકારની જે સેન્ટરની નીતિઓ છે, સ્ટેમ્પ વેન્ડર નીતિ છે, એ અમલ નથી કરતા, એટલે લારી ગલ્લા ધારકોને પણ એમાં બહુ ખૂબ મોટી તકલીફ પડે છે. અને આના માટે તો એક surat મહાનગરપાલિકા જો યોગ્ય પગલાં ભરે ને તો આમાંથી પણ એક મોટી આવક ઊભી કરી શકાય છે. પણ ઠીક છે, જોઈએ છે આગળ શું કરશે.
હપ્તાખોરીના કારણે લારી ગલ્લાનું દબાણ રહે છે. શું નામ છે આપનું?
मेरा नाम तरुण मिश्रा है।
तरुण जी, surat शहर नंबर 1 बना, क्या कहेंगे?
बहुत ही खुशी की बात है कि surat शहर नंबर 1 बना है और खासकर जो स्वच्छता के विषय में बना है। तो स्वच्छता एक ऐसी चीज़ है जिससे संतोष कह सकते हैं कि हमेशा एक बढ़ाने की गुंजाइश रहती है कि और ज़्यादा होना चाहिए, और ज़्यादा होना चाहिए। ये नंबर्स हमारे इंडिया के बाकी शहरों की तुलना में है, तो कहीं ना कहीं उससे अभी तक इंदौर रहा है। मैं इंदौर गया भी हूँ, वहाँ पे जो लोगों में डिसिप्लिन है, जो वहाँ पे दुकानें भी हैं, लारी गल्ला भी है, तो वो लोग अपने दुकान के आगे डस्टबिन रखते हैं, लोगों से कहते हैं कि नहीं जो भी है कचरा वहीं फेंके, कोई देखता है तो उठा के भी रखता है। तो लोगों को जागरूक होना बहुत ज़रूरी है और स्वच्छता जितना ज़्यादा बढ़े उतना ज़्यादा अच्छा होता है, क्योंकि ये सर्वेक्षण टीम जो है इनके बहुत सारे क्राइटेरियाज है। जैसे अभी यहाँ पे ही रखा गया है कि हाँ, कचरा जो surat का है वो surat के अंदर ही डिस्पोज हो जा रहा है, बाहर नहीं जा रहा है, कुछ ऐसे इन्वायरमेंट को हानि नहीं पहुँचा रहा है। तो ये सारे बहुत सारे क्राइटेरियाओं को देख के ये निरीक्षण सर्वेक्षण किया जाता है। तो उसके आधार पे आज हमारा surat नंबर 1 पे है, लेकिन हम चाहेंगे कि हमेशा इस पोजीशन पे बना रहे। जैसे इंदौर काफ़ी शहरों टाइम से नंबर 1 पे है, इस बार भी वो नंबर 1 पे ही है, नंबर 2 पे नहीं गया है। तो बहुत बड़ी बात है कि आप उस चीज़ को मेंटेन रख रहे हैं।
जैसा आप कह रहे हैं कि इंदौर में तो बहुत सारा सिस्टम है कि लारी गल्ला वाले भी जो है डस्टबिन रखते हैं, लोग भी समझदार हैं, नंबर 1 होना लाजमी। surat में तो ऐसा कहीं कुछ है नहीं, क्योंकि surat में तो आप जो स्लम विस्तार में चले जाओ तो वहाँ तो गंदगी गंदगी है।
जी, surat में आते हैं, surat को मतलब एक टिप्पणी भी लोग करते हैं, जैसे यहाँ पे मावा खाने का बहुत ज़्यादा प्रचलन है, कहते हैं यहाँ का राजभोग है। तो आप किसी भी नए से नए मॉल में बना है वहाँ आप जाओगे तो लिफ्ट में आपको लाल लाल दीवारें दिखेंगी, कहीं भी जाओगे तो वो चीज़ आपको दिख ही जाएगा, नज़र अपने आसपास भी दौड़ाएं तो ये एक व्यसन बहुत ही दुविधा वाला विषय है surat के लिए, तो इससे छुटकारा पाएंगे तभी ये लाली हटेगी यहाँ से।
अच्छा, बिल्कुल। आपका नाम क्या है?
विनोद कुशवाहा।
विनोद जी, क्या कहेंगे, surat नंबर 1 बन चुका है सफाई के मामले में?
surat नंबर 1 आया है, वो हमारे लिए गर्व की बात है, क्योंकि मध्य प्रदेश हमारी जन्मभूमि है और इंदौर तो वो भी नंबर 1 पे, और surat हमारा कर्म भूमि है। तो इसके लिए यहाँ की जनता, यहाँ का महानगर पालिका, यहाँ के जो सफाई कर्मी तंत्र है या सरकार, सबकी दृढ़ निश्चयता के कारण ये सफाई पे नंबर 1 आया है। और जो भी हो, कुछ विस्तार ऐसे है कि आज भी बहुत पीछे हैं सफाई के कारण, लेकिन जिस विस्तार को देख के नंबर दिया गया है, वो विस्तार वास्तव में कहीं ना कहीं विदेशों जैसी उनकी छवि दिखने में आती है, इसके लिए नंबर 1 आया है। और इसके लिए जो भी सरकार के लोग हैं, महानगर पालिका के कर्मचारी हैं, अधिकारी हैं, यहाँ की जनता, ये सब धन्यवाद की पात्र है। और आप सब इतना अच्छा बढ़ावा दे रहे हैं तो कहीं ना कहीं आप लोग का भी योगदान उतना ही है जितना सफाई कर्मी को योगदान था यहाँ।
તમારું નામ શું છે?
મારું નામ જયંતભાઈ વસાવા.
જયંતભાઈ, આજે surat નંબર 1 સફાઈમાં આવ્યો છે, શું કહેવું છે?
પહેલાં તો હું surat મહાનગરપાલિકાના, એ અમારી આર્થિક નગરી છે, એટલે હું સુરતના દરેક નિવાસીઓ લોકોને હું ધન્યવાદને પાત્ર માનું છું, કારણ કે એનો હું પણ ઋણી છું. એટલા માટે કે એક હાથને બીજો હાથે જોડીને આ એક મહાયજ્ઞનો ભાગ લીધો છે અને સુરતને નંબર 1 સ્વચ્છતામાં મળ્યું છે. એટલે એના માટે હું મહાનગરપાલિકાના કે પાલિકાના દરેક કર્મચારીઓને આ શ્રેય મળવો જોઈએ અને એની સાથે સાથે એક વિશેષ બી કે એ લોકોને ફેસિલિટી બી મળવું જોઈએ. કર્મચારીઓને જે રક્ષણ માટેની એમની એ લોકોની પોતાની એક ફેસિલિટી પ્રોવાઈડ કરવું જોઈએ, કારણ કે સુરતને નંબર 1 મળ્યું છે તો એનો ફક્ત ને ફક્ત શ્રેય જાય છે નગરપાલિકાના કર્મચારીઓને મળે છે. એટલે દરેક લોકોએ એમને સહકાર આપ્યો છે. એટલે નગરપાલિકાના લોકોને વિનંતી કરું છું કે નગરપાલિકાના કર્મચારીઓને સહયોગ કરે, સહકાર આપે અને એમને ફેસિલિટી, રક્ષણ માટેની ફેસિલિટી પ્રોવાઈડ કરે.
તો બિલકુલ આ સુરતના તમામ એ નાગરિકો છે જે surat શહેર નંબર 1 બન્યું છે એને લઈને શુભકામનાઓ પાઠવી રહ્યા છે અને ખુશી વ્યક્ત કરી રહ્યા છે. સાથે જ surat શહેરને નંબર 1 મળતા સૌને ખુશીની લાગણી અનુભવાય સ્વાભાવિક છે. પણ surat શહેરમાં જે વાત કરતા જણાવ્યું છે લોકોએ કે surat શહેરમાં એટલી બધી સફાઈ નથી કે અમુક વિસ્તારોમાં જે ખાસ કરીને સ્લમ વિસ્તારો છે ત્યાં કોઈ પણ પ્રકારની સફાઈ નથી હોતી અને જે હાઈ પ્રોફાઇલ વિસ્તારો છે ત્યાં સફાઈ હોય છે, એના કારણે નંબર 1 પર આવ્યું છે. પણ બધા લોકોએ ખુશી તો જાહેર કરી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.